નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમે આ ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, આજે આપણા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવી રહ્યા છે અને એ લગભગ 11 વાગ્યા સુધી જેલની બહાર આવી જશે. તો મિત્રો, આ સાંભળીને આદિવાસી સમાજના લોકો તેમનું ધૂમધામથી સ્વાગત કરવાના છે અને ડીજે સંગાથે સ્વાગત કરશે. તો મિત્રો, ચૈતરભાઈ વસાવા 11 વાગ્યે એટલે 10:30 કે 11 વાગ્યાના સમયે ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવી જશે અને બધા જ સમાજના લોકો આ સાંભળીને ખુશ છે, કેમ કે લગભગ છેલ્લા 1.5 કે 2 મહિનાથી ચૈતરભાઈ વસાવા જેલની અંદર છે. એ છૂટવાના તો છે ખાલી 3 દિવસ માટે જ, પણ તેમનો પરિવાર તેનાથી ખુશ છે અને બીજા બધા સમાજો પણ તેનાથી ખુશ છે, કેમ કે લગભગ 55 કે 60 દિવસ પછી ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવી રહ્યા છે. અને ચૈતરભાઈ વસાવા જેવા જ જેલની બહાર આવશે તેવા જ તેમના પરિવારને મળવા જશે. પછી લગભગ મીડિયા સમક્ષ તેમની બધી જ વાત રજૂ કરશે કે તેમના પર જે કેસ કરવામાં આવ્યો તે ખોટો હતો કે સાચો હતો અને સરકારે આ સીસીટીવી ફૂટેજ કેમ ના રજૂ કર્યા, કેમ કે જો સંજય વસાવાએ છૂટો ગ્લાસ ફેંક્યો હોત, સંજય વસાવા પર છૂટો ગ્લાસ ફેંક્યો હોત તો ત્યાં સીસીટીવી હોત, પણ સીસીટીવી જાહેર કેમ ના કર્યા, એ બધું જ પૂછશે ચૈતરભાઈ વસાવા અને મીડિયા સમક્ષ બધી વાત રજૂ કરશે. આપણને કાલે બધી આજે બધી જ હમણાં માહિતી મળી જશે કે ચૈતરભાઈ વસાવા શું કહે છે આના વિશે અને તે ખોટા છે કે સાચા છે તે મીડિયા સમક્ષ રજૂ કરશે, એટલે આપણને બધી જ માહિતી મળશે. અને તે સંજય વસાવા પર હવે શું આગળ પગલું ભરે છે તે પણ આપણને કાલે આજે માહિતી મળી જશે. અને ચૈતરભાઈ વસાવા 100% સાચા છે તો મને તો વિશ્વાસ છે અને આદિવાસી સમાજને પણ વિશ્વાસ છે અને બીજા બધા સમાજોને પણ વિશ્વાસ છે. પણ સંજય વસાવા એવું કહે છે કે ચૈતર વસાવા ખોટા છે, ખોટા છે અને ખોટા છે. તો મિત્રો, તમને શું લાગે છે તે તમે કોમેન્ટ કરજો અને જો તમે આપણી ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરવાનું તો ભૂલતા નહીં જ. અને જો છેલ્લા સુધી વિડીયો જોયો હોય તો ચૈતરભાઈ જિંદાબાદ એટલું લખી દેજો કોમેન્ટમાં.